ઓશો રજનીશે એક વાત ખૂબ સારી કરી છે, લો ઓફ એટ્રેક્શનની, એટલે કે આકર્ષણના સિદ્ધાંતની. આપણે જે વસ્તુ ઈચ્છીએ તે આપણને આ સિદ્ધાંત દ્વારા મળી જાય છે. પણ અમુક વસ્તુ જે આપણે ઈચ્છીએ છીએ તે આપણને મળતી નથી. આવું શા માટે? ઓશોએ પતંગિયાના ઉદાહરણ દ્વારા આપણને એ વાત સમજાવી છે. આપણે જ્યારે ગાર્ડનમાં ફરવા જઈએ ત્યારે એક સરસ પતંગિયું ઉડતું હોય, હવે આપણે તેને પકડવા માટે તેનો પીછો કરીએ, તેને ચેસ કરીએ તો તે આપણા હાથમાં નહીં આવે. પણ આપણે એક જગ્યાએ સ્થિર થઈને બેસી જઈએ, શાંત મન હોય ત્યારે ઓટોમેટિકલી તે પતંગિયું ઉડતું ઉડતું આપણી નજીક આવી જશે. એવી જ રીતે આપણા કોઈ ગોલ હોય કે કોઈ વ્યક્તિ કેમ ના હોય, આપણે તેને મેળવવા તેનો પીછો કરીએ, તેને ચેસ કરીએ તો આપણને તે ક્યારેય નહીં મળે. પણ તેના બદલે આપણે પોતાની ઉપર મહેનત કરીએ, શાંત મન રાખીને કામ કરીએ, પોતે તેને લાયક થઈએ તો તે વસ્તુ, તે ગોલ કે તે વ્યક્તિ તેની જાતે આપણી પાસે આવી જશે. વિડીયો સારો લાગ્યો હોય તો સેવ જરૂર કરજો, વિડીયોને લાઈક કરો અને શેર જરૂર કરો.